મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બફલો, દેશી બફલો કાઠિયાવાડી એમ. તો એની માટે આપણે આ ખાટી ભીંડીની ભાજી લીધી છે. આ આ ખાટી ભીંડી છે, ખાટી ભીંડીની ભાજી છે. અને આ સોળીના પાન લીધા છે આપણે. આ સોળી આવે લીલી સોળીના પાનની પાન છે, આ એની ભાજી છે. અને આ દેશી ભીંડાના પાન લીધા છે આપણે, આ એની ભાજી છે ભીંડાની આ. તો આ આપણે લીલી સોળીના દાણા લીધા છે અને લીલી સોળી પણ આપણે લીધી છે. અને આ લસણ વાળું મરચું લીધું છે આપણે બફલામાં સર્વ કરવા માટે. અને આ કોઠીંબો છે પાકલ, આ પાકલ કોઠીંબા છે, એ પણ આપણે એકાદું નાખશું એમ બફલામાં. અને આ લસણ લીધું છે ચાર પાંચ કળી આપણે. અને આ આખું જીરું લીધું છે અડધી ચમચી. અને આ લીલા ધાણા લીધા છે આપણે, એક ચમચી હળદર લીધી છે. અને આ મીઠું લીધું છે એક ચમચી. અને આ દેશી ભીંડો છે, દેશમાંથી આવ્યો આપણે, આ દેશી ભીંડો છે, આ દેશી ભીંડો, ધોળો ભીંડો એમ દેશી. અને આ ગુવાર લીધો છે આપણે, બસો ગ્રામ ગુવાર લીધો છે. આ રીતે આપણે કટકા કરી લીધા છે. અને આ છાશ લીધી છે આપણે. અને આ બાજરીનો લોટ છે, આપણે બાજરીનો રોટલો બનાવવા માટે પાણી જોઈશે પણ આપણે રોટલો બનાવવા માટે. અને આ તેલ જોઈશે આપણે બફલામાં એડ કરવા માટે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કુકર મૂકશું. એમાં આપણે તેલ નાખશું બે ચમચી જેટલું. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે આ લસણ નાખી દઈશું. તો હવે એમાં આપણે આ ભીંડો નાખી દઈશું. અને આ રીતે આપણે આને ઘડી સસડવા દઈશું ભીંડાને આમાં તેલમાં. તો હવે આપણે આમાં ગવાર નાખશું આ. અને આ સોળીના દાણા છે અને લીલી સોળી છે, એ પણ આમાં નાખી દઈશું આપણે. તો હવે આને આપણે મિક્સ કરી દઈશું આ રીતે.
તો આમાં મીઠું નાખશું હવે આપણે સ્વાદ પ્રમાણે. તો હવે આ ખાટી ભીંડી નાખશું આપણે. આ ધોઈને લીધી છે આપણે, અને નીસોવી નાખી દઈશું આપણે આમાં. તો આ સોળીના પાન લીધા છે આપણે, એ પણ નાખી દઈશું. અને આ ભીંડાના પાન છે, ભીંડીની ભાજી છે ભીંડાની, તો એ પણ આપણે આમાં નાખી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. તો આ હળદર નાખશું આપણે. અને હવે આ છાશ નાખશું આપણે. તો હવે આને મિક્સ કરી દઈશું આપણે. તો આ એક કોઠીંબો નાખી દઈશું આપણે પાકેલું. તો આ રીતે આપણે કાપીને કોઠીંબો નાખશું એક. તો હવે આપણે આને ઢાંકણું બંધ કરી દઈશું. અને હવે આપણે આને ચાર થી પાંચ સીટી થવા દઈશું. તો આ બફલો સડે ત્યાં સુધીમાં આપણે રોટલો બનાવી નાખશું એક. તો આ તાવડી આપણે મૂકી દઈશું. તો હવે આપણે રોટલો ઘડી લેશું. તો એમાં આપણે આ બાજરીનો લોટ લીધો છે એ નાખશું. અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે. અને આ હળદર નાખશું આપણે. અને આ જીરું નાખશું. તો હવે આપણે આ રોટલો બનાવી લઈશું. અને આ કોથમરી નાખી દઈશું માલપા. તો હવે આપણે આ રોટલો બનાવી લઈશું.
તો હવે આપણે આ રોટલો ઘડી લઈશું. તો આ રીતે આપણે રોટલો બનાવી લેવાનો છે. તો આ રોટલો આપણો બની ગયો છે. હવે આને સોડવી લઈશું આપણે. તો આ રીતે આપણે રોટલો સોડવી લેવાનો છે. આ તો રોટલો આપણો બની ગયો છે, સડી ગયો છે. તો આમાં આપણે કાઢી લઈશું. આ ગેસ બંધ કરી દઈશું. તો આ રોટલાને આપણે ઘી સોપડી દઈશું. આ દેશી બફલો, ઘી સોપડેલો રોટલો, મજા આવી જાય ખાવાની. તમે બફલો ખાશો તો શાક પણ ભૂલી જશો, એવો બને છે બફલો ટેસ્ટી. તો બફલો આપણો સડી ગયો છે. તો હવે આપણે એને નીચે ઉતારી લેશું. તો આ બફલો સડી ગયો છે આપણો. હવે આ બફલો ઠરે ત્યાં સુધીમાં આપણે આ પાપડ શેકી લેશું અડદનો. થોડો કાસો રહી ગયો છે, આ બાજુ શેકી લેશું. તો હવે આપણે આ બફલો સર્વ કરશું. આ રીતે આપણે સર્વ કરશું. આ બફલો પણ બહુ સ્વાદિષ્ટ બને છે ખાવામાં. આપણે પણ શાકે ભૂલાઈ જાય એટલો આ સ્વાદિષ્ટ બને છે. મારા દીકરાનો દીકરો મોટો છે, એને બહુ આ બફલો ભાવે છે. દર રવિવારે કે બા બફલો બનાવો એમ. તો તમે પણ આ બફલો જરૂરથી બનાવજો અને ટેસ્ટ કરજો. આ દેશી બફલો કાઠિયાવાડી, ગામડામાં તો પણ આ બફલો બનતો જ હોય છે.
તો હવે આપણે આ સર્વ કરશું. આ બફલો છે, એમાં આપણે આ લસણવાળા મરચાં નાખશું. આ રીતે આપણે લસણવાળા મરચાં નાખવાના છે. તો હવે આપણે આ તેલ નાખશું માથે. તો હવે આપણે આ રોટલો સર્વ કરશું. અને આ પાપડ સર્વ કરશું આપણે. અને આ મસાલા છાશ. તો તૈયાર છે આપણો બફલો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો બફલો.